સોલિડ કામ આમ એને ગમે મનપસંદગીની કોઈ દી આજ સુધીની મોજ નથી કરી. હવે તો ભગવાન તને દીધું એને.
ચોલી બુક કરવા આવી ગયા છે ને ભાઈ, કેટલી દુકાન શું કે ફેર્યા ને મારો મગજ આજે ફરી ગયો છે ભાઈ, કારણ કે અત્યારે વેરાવળની અંદર દેરાણી જેઠાણી બંને સાથે મળી અને વેરાવળની અંદર એટલા ટ્રેન્ડિંગ મારે છે ને ધૂમ મચાવે છે ને, કોઈ એવું વ્યક્તિ છે કે 5 ચોલી નથી લેવી. મારા ઘણા એવા કસ્ટમર છે કે સિંગલ વ્યક્તિ આવ્યો અને સિંગલ ચોલી લેવી, તો એમાં તમે શું કરી દેશો?
એમાં પણ 30% ડિસ્કાઉન્ટ કરી આપશું. એમાં શું છે?
ફાઇનલ ને?
હા હા, ફાઇન.
તો ભાઈ
દાંડિયાના ચોલી ફ્રી, સાઈડર ચોલી ફ્રી, પીઠીના ચોલી ફ્રી.
તો શું કહે હિરાણી, ડન કરી નાખશું ને?
હા, ઓકે ડન. આપણે તો કરી લીધું ને પહેરીને લઈ પણ જવાની છે.
વટ પાડી દેવાનું છે ભાઈને, લગન ભૂકા કાઢી નાખવાનું છે આ વખતે. હે વાહ ભાઈ વાહ, ઠંડુ બંડુ બધી ખબર બેન તમને સુવિધા મળી લાગે હે?
ઓ
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશો? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે ભાઈ. ને સવાર સવારના પૂરમાં એ અંદર કંઈક રેસીપી બને છે, રામીમાં બનાવી રહી છે. જય દ્વારકાધીશ રામીમાં,
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે, બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ.
કેમ છો? મજામાં?
મજામાં હો એકદમ, સદાય સુખી ગયો.
હાલો આશીર્વાદ આપી. શું બનાવો છો રામીમાં?
એટલે ભાઈ આ બેનને દરરોજ દરરોજ ચાકુની પ્રોબ્લેમ હોય અમારે, તે આજ હું મેં કીધું લાવ આલુ પરોઠા બનાવી દઉં, કે તારા ટિફિનમાં બાંધીને લઈ જા.
પરોઠા કંઈક છે ને નવીન બનાવે. મારી મમ્મી આ રોટલી ઓલી કરે, પછી એમાં સોસ નાખે, પછી એમાં એટલે બટેટાનું ક્રશ કરી ગયેલ મસાલો છે એ નાખે. હવે જો આ સોસ નાખ્યો, સોસને કમ્પ્લીટલી કરી દીધો. હવે બટેટાનો અને ડુંગળીનો જે બધો મસાલો ક્રશ કરી ગયેલ છે એ નાખે, પછી માથે આલુ સેવ નાખે, અને પછી હેતવીબેન છે ને જો અહીંયા આવી રીતના પરોઠા હોય છે, આવી રીતના છે. હવે હેતવીબેન અહીં છે ને સડાવે, હજી ક્યાં સડીને બેઠી. વાહ ભાઈ વાહ, હવે છોકરી કામ કરવા માંડી ગઈ, હવે કઈ વાંધો નહીં આવે.
તું જરા ટેસ્ટ કરજો કેવા થાય હે, ઘટે નહીં બસ.
મેં ખાધા, એક નંબર છે ભાઈ, કઈ ઘટે નહીં.
એમ કહું કે હવે મમ્મી દાદી તમે ક્યાં કોઈ જાય તો દાદી શીખડાવી દીધી ને એટલે હવે બોલાવીને ખાઈ લેવું.
હા હવે એકલા ભાઈ દાદી બનાવતા શીખડા દીધું ને, હવે એકલા ખાઈ નીકળી.
તમે હાહરે જાવ તો જો પછી આવું આવડે કે એની બાઈએ શીખડાવ્યું હોય એટલે તો બધું આવું શીખડાવી દઉં તમે હો.
વાહ ભાઈ વાહ, તો ચાલો ગરમા ગરમ છે તો બધા નાસ્તો કરી લઈએ. આયરાણી કેમ છે, મજામાં?
હો, એકદમ મજામાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ.
તારો અવાજ કેમ ફાટી ગયો?
બસ અવાજ ફાટતો જ આવ્યો, શિયાળો આવ્યો ને એટલે.
હા તો જાવું ને સોલીનો ઓર્ડર દઈ દેવો ને ભાઈ.
હો, દઈ જ દેવાનો હોય ને, એમાં બીજી વાત ના આવે.
આના છે ને પરમિનન્ટ મારે વાળ સ્ટ્રેટ કરાવવાના છે કે 5 વર્ષ લગી કંઈ ન થાય. તો આપણે બ્યુટી પાર્લર વાળાને પાસે ઓર્ડર આપવાનો છે, સોલીનો ઓર્ડર આપવાનો છે, બરાબર?
કરાવી જ નાખવાનું થાય. સોલી આપવાનો છે બધાને. મમ્મીને જો હેતવી બેને રસોઈ બનાવે, કારણ કે મમ્મી હેતવી બેને શીખવાડી દીધી એટલે આપણે નિવૃત્ત થઈ જાય, એટલે આપણે કઈ ટેન્શન નહીં.
હા હવે કઈ ઉપાધિ નહીં.
એટલી જ વાટ જોતા કે છોકરીઓ મોટી થાય ને એટલે કામ શીખી જાય, એટલે આપણે નિવૃત્ત થઈ જાય.
તે વાંધો ને હતું તાર બાપા અહીંયા રોકાવ બોકાવ જવું તો આપણે કઈ ઉપાધિ છે ને, હવે બધી કરી લે.
હો, તો હમણાં નીકળવાનું જ છે, હમણાં લગ્ન છે ને એટલે નીકળવાનું જ છે.
તો ભાઈ હવે છે ને ભાઈ છોકરીઓ મોટી થઈ જાય ને પછી કઈ ઉપાધિ ને ખાવા પીવાનું ઘરના બધી બનાવી દે, બરાબર.
જો
બાકી તો આ કે ખાવાનું કોણ કરે આ તે, હવે છોકરીઓ મોટી થઈ ગયું ને એટલે હવે એ કઈ ઉપાધિ છે નહીં મારે. ઓ ભાઈ સાહેબ, જોઈ લે, ચાર થઈ ગયો હતી. આજ આને આખો દી ભેગો ફેરવવાનો છે. હે
તારે રાખવાનો વારો થાહે.
હા હા, મારે રાખવાનો વારો છે. આને ગધનીને બ્યુટી પાર્લરમાં ને આ પાર્લરમાં ને હું સોલી ને સોલા ને બધી ભાડે કરવાના છે ને, ઉપાધિ મારે છે.
ઈ ભાઈ
ઉપાધિ તો તમારે હોય ને થોડી ઘણી ઉપાધિ તો ભલે નહીં હોય ગયો, લગ્ન આવે એટલે.
હે અવાજ તો તારો વહી ગયો હાવ. હાલ હાલો તો ભાઈ જતા આવજો મમ્મી.
ચાર કરી દે ને સોલિડ આમ આમ એને ગમે મનપસંદગીની કોઈ દી આજ સુધી મોજ નથી કરી. હવે તો ભગવાન તને દીધું એને આમ કોઈ વાતની કમી ન આવવી જોઈએ.
તમારા મારા ખિસ્સા ખાલી જ કરાવી નાખો, મોજસ કરાવી દેવી તો.
હોય એના થકી જ ઉજરાશે. લક્ષ્મી છે આપણા ઘરની.
હાથી વાંધો ના. હાલો હાલો, લક્ષ્મી ને રાધા ને બધી હાલો હાલે કનૈયા હાલ. ચોલી બુક કરવા આવી ગયો છે ને ભાઈ, કેટલી દુકાન હું કે ફેર્યા ને મારો મગજ આજે ફરી ગયો છે ભાઈ, કારણ કે ચોલી લેવી ને એટલે ખરેખર એ કેવું હોય ને માથાનો દુખાવો થાય. આ 10 દુકાન ગયો ક્યાંયથી મેળ ન પડ્યું ને આ એક એવી દુકાન છે ને કે એને બધું મેળ પડી ગયું અહીંથી, બરાબર. ને પાછી મારે એક ચોલી નહોતી લેવાની, 5 ચોલી લેવાની હતી, કારણ કે એક ચોલી આના માટે હતી, એક આ માતાજી માટે હતી, એક આ બેન માટે હતી. તો પાંચે પાંચ ચોલી મેં અહીંથી બુક કરાવી છે. અને ભાઈ ચોલીનું કલેક્શન કેવું લાગ્યું ને એ ભારતી કહે છે, કારણ કે આપણે I don't know, મને આનો બહુ વિષય નથી, વિષય આનો હશે તો એ તમને કહેશે એમ કેવું લાગ્યું ચોલીનું કલેક્શન તને?
બહુ મસ્ત કલેક્શન, તમારે બધાને લેવી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તમે બધા કોન્ટેક્ટ કરજો. અને બહુ મસ્તનું કલેક્શન છે, મને તો બહુ મજા આવી એમ.
લેવી હોય લેવી હોય એટલે કે કોઈ આમ ભાડે એમ ટૂંકમાં.
એટલે ભાડે જ ને, ફ્રીમાં નહીં, એટલે ભાડે નહીં, ભાડે મળી જશે એમ.
હા ભાઈ, એમ આખી લેવી એટલે લઈને પછી શું કરવું એમ ભાડે એમ. તો આપણે અહીંના ઓનર છે ને એને પૂછીએ ભાઈ, કારણ કે તમને લોકોને ખબર, તમે મારા સબસ્ક્રાઈબર છો ભાઈ, તો મને ફાયદો થાય, મારા સબસ્ક્રાઈબરને ફાયદો થાય છે, એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળવું જોઈએ અને મજા ના આવે તો પાછી આપી દેવાની, બરાબર. તો એને પૂછીએ લેવા માટે ક્યાં આવવાનું અને કેટલું ડિસ્કાઉન્ટ આપશે, તો જ આપણે આ વિડીયોની અંદર એની ઇન્ફોર્મેશન નાખશું. તો ચાલો આપણે એને પૂછીએ. અત્યારે વેરાવળની અંદર દેરાણી જેઠાણી બંને સાથે મળી અને વેરાવળની અંદર એટલા ટ્રેન્ડિંગ મારે છે ને ધૂમ મચાવે છે ને કે એની વાત પૂછોમાં, એક જ જગ્યા ઉપર તમને ચોલી મળી જશે, બરાબર, બ્યુટી પાર્લરનું કામ મળી જશે, બાકી પછી આ શું કે જે સાપને કહેવાય શણગારની જે વસ્તુ એ પણ મળી જશે. તો બેનને આપણે પૂછીએ કે બેન તમે અહીંયા શું શું રાખો છો અને કંઈક ઓફર તો હશે ને તમારે એમ, તો એને વિશે થોડી ઘણી માહિતી આપજો.
અમારે અહીંયા ચોલી તો મળે જ છે, પ્લસ તમને અહીંયા પાર્લરમાં રેડી બ્રાઇડ રેડી કરી દઈએ, સાઇડર રેડી કરી દઈએ, નેલ આર્ટ કરી દઈએ, પ્લસ આ છાપ ડેકોરેશનનું પણ કરી જ આપીએ છીએ.
બેન એ તો બધું સમજાણ્યું, અહીંયાથી ચોલી જોતી હોય તો તમારે કંઈક ઓફર હતી કે 5 ચોલી ભેગી એક ચોલી ફ્રી, સાચી વાત છે?
હા હા હા, બરાબર છે.
એ તો બધું બેન નોર્મલી થઈ ગયું, કારણ કે એ તો બધા નોર્મલી બધા લોકો આપે છે. કોઈ એવું વ્યક્તિ છે કે 5 ચોલી નથી લેવી, મારા ઘણા એવા કસ્ટમર છે કે સિંગલ વ્યક્તિ આવ્યો અને સિંગલ ચોલી લેવી, તો એમાં તમે શું કરી દેશો?
એમાં પણ 30% ડિસ્કાઉન્ટ કરી આપશું. એમાં શું છે?
ફાઇનલ ને?
હા હા, ફાઇનલ.
તો ભાઈ તમને સિંગલ ચોલી લેશો ને તો એમાં પણ 30% ડિસ્કાઉન્ટ આપી દેશે. ચલો એ ચોલીનું, હા એ મેઇન વસ્તુ બ્યુટી પાર્લરનું છે, કારણ કે લેડીઝને બ્યુટી પાર્લર ના આવે એટલે વાત બરાબર છે.
અને બ્રાઇડ પેકેજ કરાવો તો એમાં બી તમને ફાયદો કરી આપીએ છીએ.
તો બ્યુટી પાર્લરમાં તમે
પેકેજ ઉપર પણ હોય છે કે દાંડિયા પેકેજ કરાવો તો દાંડિયાના ચોલી ફ્રી, સાઈડર ચોલી ફ્રી, પીઠીના ચોલી ફ્રી, પેકેજ ઉપર અમે કરી શકીએ છીએ બધું.
તો ભાઈ અહીંયા છે ને લાડ બધી ઓફર છે, કેવી રીતે આપણી ભાષામાં તમે એક વખત આવો અહીંયા, તમારા કોન્ટેક નંબર છે આમના અહીંયા નીચે આપી દી તમને, હરેક પ્રકારની ચોલી છે અહીંયા મળી જશે. બાકી એ બધું જે કંઈ બ્યુટી પાર્લરનું છે એ પણ મળી જશે. તમે રૂબરૂ એક વખત આવશો ને તો તમને ખ્યાલ આવશે. આવી અને આપણો વિડીયો બતાવવાનો, બેન પાછા બોલીને ફરી ન જાય. એક સિંગલમાં 30% ડિસ્કાઉન્ટ છે, તો લાભ લેવાનું ભૂલતા નહીં મારા વાલા પાછો. તો શું કહે હિરાણી, ડન કરી નાખશું ને?
હા, ઓકે ડન. આપણે તો કરી લીધું ને પહેરીને લઈ પણ જવાની છે.
વટ પાડી દેવાનું છે ભાઈને, લગ ભૂકા કાઢી નાખવાનું છે આ વખતે. હે
ઓ ભૂકા કાઢ ભલે ને સંગીતાબેન પછી વાંહે ગોતવા આવે કે મારી સોલી કોણ લઈ ગયું, મારે તો લઈને વયું જવાનું છે ઘેર.
વાહ ભાઈ વાહ, ઠંડુ બંડુ બધી ખબર બેન તમને સુવિધા મળી લાગે હે? થઈ ગયું ને કમ્પ્લીટ? હવે કઈ ઉપાધિ નથી ને?
કઈ ઉપાધિ નથી, બધી કમ્પ્લીટ.
આને તો ગૌરવ બેહી ગયું તો એ પણ કબુ એકચ્યુઅલીમાં મુકતી નથી ઠંડુ, એને સમજાવ ને
હરમ કરો, હરમ કરો.
કુછ તો શરમ કરો. ઘરે પીગા ને એટલે મારી ગાંડી ગીરનું હાવજ સીધે હોઈ ગયો, કારણ કે ભાઈ એને છે ને આ ઓટોમેટિક ઘોડીએ સિવાય નીંદર આવે ને આખો દી છે ને બિચારો લોથાઈ ગયો. અત્યારે જો અત્યારે આરામથી હોય, કઈ ઉપાધિ નહીં, કઈ ટેન્શન નહીં. એ કે એને ઉઠશે છે ને 8, 7:30, 8 વાગે એને ઉઠાડશું ને જમીન અમે ક્યારે ઉઠશે, બાકી એને આરામથી હૂતો જ રહે. બરાબર. ભારતી ગઈ છે અત્યારે રોટલા કરવા ક્યાં, કારણ કે ભૂખ લાગી છે આડી ગધની એટલી બધી, હવે ક્યાં કેવી કેમ ખબર. હા આઈ છે લે. અયરાણી શું કરે છે?
બોલો. રોટલા.
હે, કેટલીક વાર લાગશે?
રોટલા. વાર તો લાગશે હો.
કેમ
તો
કેમ વાર લાગશે?
બસ તો ગળવા બેઠી.
કઈ વાંધો નહીં, પણ આમ શું કહેવાય કે મારા માટે એક થોડોક કડક મીઠો બનાવ છે, થોડોક એક્સ્ટ્રા કંઈક મજા આવે એવો. રેડી? મારા ઘરમાં બધાને છે ને વહેલું હોવાની તે વિશે હજી ઘડિયાળ મોકલે છે 10:13 થઈ, ક્યાં લગભગ બધા છે ને મારા ઘરની અંદર ઢરી ગયા, બહારની માં ઢરી ગયા, ભારતીની પર ઢરી ગયા બધા, કારણ કે ઘરમાં બધાને છે ને વહેલું હોવાની ટેવ છે. બહારને એ ઢરી ગયા, અહીંયા ભારતીને બધા ઢરી ગયા, કારણ કે બધા છે ને વહેલા હોઈ જાય છે. ખબર નહીં હવે હું કામ કરવા જતા હોય, પહાડ ફાડી નાખે કે શું છે એમ. હું એક જ ઘરની અંદર જાગતો હોય અને ભાઈ હું ટૂંકમાં ઉઠું પણ સવારના પોરમાં 4 વાગ્યામાં, અને પાછું હું પણ ટૂંકમાં 11-12 જેવું તો મારે મોસ્ટ ઓફલી થઈ જ જતું હોય છે. ને જે ઓલી દેરાણી જેઠાણીને મળ્યું હતું ને જે બે બહેનોને ભાઈ, એનું નેચર, એની સાથે વાત કરી, મતલબ દિલ તટે જ, મતલબ મજા આવી ગઈ એમ કે ચોલી તો બધા વેચતા જ હોય વેરાવળની અંદર અને બધા શહેરની અંદર બધા વેચતા જ હોય, પણ આમને જે સમજાવવાની રીત નો ગમે ક્યાં સુધી બતાવે તમને. અને ભાઈ એટલું ચોલીનું કલેક્શન ને કે તમારો દિમાગ કામ કરતો બંધ, એટલી ચોલી મેં ક્યાંય જોઈ જ નથી, એટલી ચોલી છે. અને ટૂંકમાં તમને પ્રેમથી સમજાવે, તમને નો ભલે તમે 50 ઓલી વિખાવી, તમને નો મજા આવી તો કંઈ નહીં, નહીં લેવાનું એમ, પણ મજા આવે તો એ તમને કહે કે ના ભાઈ ને એનો પ્રાઇસ તો છે ને એકદમ રિઝનેબલ પ્રાઇસ છે. ભલે લવ નો લવ, તમારે જો જોતી હોય ચોલી ભાડે તો તમે બીજે લેવા જતા હોય ને તો એક વખત તમે અહીં ખાલી જોવા જજો, તમને કલેક્શન ગમે છે કે નહીં, પછી તમે મને કહેજો. રેડી? તો ચાલો આ વિડીયોને આપણે અહીં એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.